Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી વિદેશી દારૂનો ધંધો ઝડપી પાડ્યો. 14 આરોપીની ધરપકડ અને એક આરોપી ફરાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પંથકમાં એસએમસી ટીમે ગુપ્ત માહિતીના આધારે અચાનક રેડ પાડી મોટી કાર્યવાહી હાથ ધરી હતી. રેડ દરમિયાન 15 જેટલી ટુ વ્હીલર પર લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાઈ ગયો હતો. આ કાર્યવાહી દરમિયાન લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકો મુજબ, છેલ્લા કેટલા ઘણા સમયથી બોડેલી વિસ્તારમાં વિદેશી દારૂનો ગેરકાયદેસર વેપાર ચાલી રહ્યો હતો, પરંતુ પોલીસ આંખ આડા કાન કરી રહી હતી. ત્યારે એસએમસી ટીમે રેડ પાડી દારૂના ધંધાનો ભાંડો ફોડ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઝડપાયેલા દારૂના કિસ્સામાં વધુ સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને અન્ય સંડોવાયેલા શખ્સોની શોધખોળ શરૂ કરવામાં આવી છે.